સરકાર દ્વારા ટેકાના ભાવ 1452 જેટલા મળતા હોય ત્યારે ખુલ્લા બજારમાં ખેડૂતોને માત્ર મળે છે રૂપિયા 800થી 1000. જિલ્લાના માર્કેટિંગ યાર્ડોમાં મગફળીની મબલક આવક થઈ રહી છે. amreli, સાવરકુંડલા સહિતના માર્કેટિંગ યાર્ડોમાં મગફળીના ઢગલે ઢગલા જોવા મળે છે, પણ સરકાર દ્વારા ટેકાના ભાવે 1452 જેવા ભાવો મળતા હોય ત્યારે ખુલ્લા બજારની હરાજીમાં ખેડૂતોને માત્ર મળે છે 800થી 1000 જેવા ઓછા ભાવને કારણે ખેડૂતો પારાવાર પરેશાન છે. ત્યારે શું છે amreli જિલ્લાના યાર્ડની સ્થિતિ અને શું મળે છે ખેડૂતોને ભાવો, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli અને સાવરકુંડલાનું માર્કેટિંગ યાર્ડ. માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને મગફળી લઈને ઉમટી રહ્યા છે અને યાર્ડ આખું મગફળીથી છલકાઈ ગયું હોવાની પ્રતીતિ જોવા મળી રહી છે. જ્યારે ખેડૂતોને ટેકાના ભાવે 1452 જેવા સરકારે રાખ્યા છે ને ખુલ્લા બજારની જાહેર હરાજીમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળતા ન હોવાનો વસવસો ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે જાહેર હરાજીમાં 800થી લઈને માંડ 1000 સુધીના મગફળીના ભાવો મળતા ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે ને મોંઘાદાટ ખાતર બિયારણ બાદ પણ 4 મહિનાની કાળી મહેનતની મજૂરી કરીને પકવેલા મગફળીના પાકના પોષણક્ષમ ભાવો ના મળતા ખેડૂતો હતાશ થઈ ગયા છે. એક તરફ સરકાર ખેડૂતોના પોષણક્ષમ ભાવો મળે તે માટે ટેકાના ભાવની ખરીદી શરૂ કરી છે, પણ ખુલ્લા બજારમાં જાહેર હરાજીમાં ટેકાના ભાવ કરતા 500થી 600 જેવા નીચા ભાવો મગફળીના મળતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે ખેડૂતો નિરાશા નાખી રહ્યા છે. જ્યારે amreli, સાવરકુંડલા સહિતના યાર્ડમાં 35,000 મણથી 50,000 મણ મગફળી થઈ રહી હતી, પણ હાલ લગ્નગાળાની સિઝનને કારણે થોડી આવકમાં ઘટ થઈ હોવાનું યાર્ડના સેક્રેટરી મુકેશ ત્રિવેદી જણાવી રહ્યા છે. ટેકાના ભાવે 1452 જેવી મગફળી વેચાઈ છે, પણ કમોસમી વરસાદે ખેડૂતોની મગફળી બગાડી નાખી હોવાથી યાર્ડની જાહેર હરાજીમાં ખેડૂતોને 500 આસપાસની ખોટ ખાઈને વેચવાની મજબૂરીથી ખેડૂત પીસાઈ રહ્યો છે. ત્યારે સરકાર ટેકાના ભાવની મગફળીમાં થોડો ફેરફાર કરીને ખેડૂતોની મગફળી વધુ ખરીદે અને નોમસ થોડા ઘટાડે તો ખેડૂતોને નુકસાની ન જાય તેવી વેદનાઓ સરકાર સાંભળે તે હિતાવહ છે.
amreli જિલ્લામાં મગફળીમાં amreli અને સાવરકુંડલા બંને યાર્ડમાં થઈને અંદાજે 35થી 50 હજાર ગુણી સિંગ આવે છે, પરંતુ હમણાં 2 દિવસથી લગ્ન ગાળાની સિઝન હોવાથી આવકનો ક્રમશ ઘટાડો થયો છે. જે 25-30 હજાર મણ એક એક યાર્ડમાં આવતી હતી એની જગ્યાએ અત્યારે 17,000, 18,000, 17,000, 18,000 જેવી મગફળીની આવક ચાલુ છે. તેમજ વરસાદમાં આવી ગયેલી સિંગ, સારી ક્વોલિટીની સિંગ અને ભાવ પણ સારા મળે છે. હાલ નબળી સિંગના 850થી માંડીને 1000 રૂપિયા સુધીના ભાવ મળે છે. સારી ક્વોલિટીની સિંગના 1000થી 1300, 1350 સુધીના ભાવ મળે છે અને ખેડૂતોને પણ સંતોષ છે. જેને વરસાદમાં આવી ગઈ છે, પલળી ગઈ છે, ઉગી ગઈ છે, એના ક્વોલિટી પ્રમાણે ભાવ થોડા ઓછા મળે છે, પણ સિંગની આવક એકંદરે સારી છે.
જનરલી સાહેબ, શું ભાવે છે મગફળી બહાર હરાજીમાં જાય છે?
જનરલી રાસ ભાવ ગણો તો 1100થી 1000 રૂપિયાનો રાસ ભાવ રહેશે જનરલી.
ગામ નેસડી, ધનજીભાઈ બેસરભાઈ પાનચીરિયા. પછી માંડવીનો ભાવ 900 રૂપિયા આવ્યો અને ટેકાના ભાવ છે 1450 રૂપિયા. અને એક કોઈ રોજડા કરે, એક કોઈ ભૂરણા, દીપડા, હાવજ, એટલી બધી નુકસાની થાય, અમને કોઈ લાભ જ મળતો નથી. અને 1800 1900 રૂપિયાની ડીએપી ની થેલી છે અને વાવેતર, ખેડ, ખાતર, બિયારણ બધું કરો તો અમુકની નુકસાની અમારે એટલી બધી ગઈ છે કે હદ બારી હદ. અને
500-600 રૂપિયાની ખોટ ગઈ એમાં.
500-600 રૂપિયાની ખોટ ગઈ મને 550, 650ની. અને હેરાનગતિ જ નકરી ખેતીમાં છે. કોઈ મજૂરને એમ છે, અમારે એમ છે, મજૂરને શું દેવું ન દેવું અમને કોઈ ખબર જ નથી પડતી, શું દેવું ન દેવું. એટલી બધી નુકસાની છે, એટલી બધી હેરાનગતિ છે. હવે આમાં સરકારને જે કરવું એ કરે, અમારે તો રળીને મહેનત કરવાની છે અને અમને મળવું એ મળે.
મારું નામ કિશોરભાઈ રામજીભાઈ જાદવ, ગામ અભરમપરા. હું મગફળી લઈને આવ્યો, 1039 ગઈ છે. ટેકાના ભાવ 1450 રૂપિયા છે, છતાંય રિજેક્ટ કરે, શોર્ટ માંડવી છે, આ છે, તે છે, નબળું છે એમ કરીને. અત્યારે ખેડૂતને ડીએપી લેવા જાવ તો 1850 રૂપિયાનો ભાવ છે. ગમે એ ખાતર લેવા જાવ એટલું બધું ખાતરના ભાવ છે, મજૂરી એટલી લાગે છે.
વન્ય પ્રાણી.
બસ હાવ જ દીપડા બહુ અમારા અભરમપરામાં. અને
કેટલો ભાવ ઓછો આવ્યો તમારે?
એમ ગણો તો 1410-20 રૂપિયા ઓછો ભાવ આવ્યો. અરે 410.
એટલા?
હા.
ખેડૂત ક્યાં ઊભો થયો નથી.
નહીં, આ ખેતરમાં જાય કે ઢવળી ઢવળી ભરી ભરીને લેવાય, મજૂરી એટલી લાગે, ઓણ ખર્ચા એટલા ચડી ગયા.